ગરમીમાં સ્વસ્થ રહેવાની ટીપ્સ. ગરમીમાં બોડી હાઇડ્રેટ રહે તે જરૂરી છે. તેથી દિવસ દરમિયાન શક્ય હોય તેટલું વધારે પાણી પીતા રહેવું. પાણીની સાથે તમે લીંબુ પાણી, આમ પન્ના જેવી વસ્તુઓ પણ પીને શરીરને ઠંડુ રાખી શકો છો. ઉનાળા દરમિયાન આહારમાં સૌથી મોટો ફેરફાર એ કરવાનો હોય છે કે મસાલેદાર અને વધારે તેલવાળું ખાવાથી બચવું. આ સમય દરમિયાન વધારે તેલ મસાલાવાળું ભોજન તમને બીમાર કરી શકે છે. ઘરેથી જ્યારે પણ નીકળો ત્યારે પાણીની બોટલ સાથે રાખવી. તડકાથી બચવા માટે આંખ પર ચશ્મા અને છત્રી કે સ્કાર્ફનો ઉપયોગ કરવો. આ સિવાય ડુંગળી કાપીને કપડામાં બાંધી સાથે રાખવાથી પણ લૂ નથી લાગતી. ઉનાળામાં કાચી ડુંગળી ભોજન સાથે ખાવાનું રાખવું જોઈએ. કાચી ડુંગળી ખાવાથી ઉનાળામાં પેટ હેલ્ધી રહે છે, સાથે જ લૂ પણ નથી લાગતી. ઉનાળામાં ભૂખ્યા પેટે ક્યારેય પણ જવાની ભૂલ ન કરવી. ખાલી પેટ રહેવાથી તબિયત બગડી શકે છે. ખાલી પેટ તડકામાં ફેરવાથી ચક્કર આવવા અને એસિડિટી થવા જેવી સમસ્યા થઈ શકે છે. તેથી ઘરથી નીકળતા પહેલા હળવો નાસ્તો કરી લેવો. નાળિયેર પાણી. ઉનાળામાં તમારે નાળિયેરનું પાણી અવશ્ય પીવું જોઈએ. તેમાં ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, તે તમને હાઇડ્રેટ રાખવામાં મદદ કરી શકે છે. પેટને પણ ઠંડુ રાખે છે. નાળિયેર પાણીમાં ઠંડકની અસર હોય છે, જે તમને હીટસ્ટ્રોકથી બચાવે છે. દહીં. લંચ કે ડિનરમાં દહીંનું સેવન કરવું જોઈએ. દહીં પ્રોબાયોટિક્સનો સારો સ્ત્રોત છે, જે સ્વસ્થ આંતરડાને જાળવવામાં મદદ કરી શકે છે. તે પેટને ઠંડુ અને શાંત રાખવામાં પણ મદદ કરે છે. જો તમે ઈચ્છો છો તો લસ્સીના રૂપમાં દહીં ખાઈ શકો છો અથવા રાયતા કે છાશ બનાવીને ખાઈ શકો છો. છાશ પીવાથી ડિહાઇડ્રેશન થતું નથી. ફુદીનાની ચટણી. ઉનાળામાં ફુદીનાની ચટણીને તમારા ભોજનમાં ચોક્કસથી સામેલ કરો. તે પેટને ઠંડુ રાખવામાં મદદ કરી શકે છે. જો મસાલેદાર ખોરાક ખાધા પછી પેટમાં બળતરા થતી હોય તો પણ ફુદીનાની ચટણી પેટને શાંત રાખવામાં મદદ કરે છે. મોસમી શાકભાજીનું સેવન. ઉનાળામાં સલાડ ખૂબ ખાઓ. કાકડી, ઝુચીનીમાં પાણીનું પ્રમાણ વધુ હોય તેવા શાકભાજી ખાઓ. તે પેટને ઠંડુ રાખે છે અને તમને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે.
કાકડીમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે, તેનાથી પેટ યોગ્ય રહે છે. કાકડી ખાવાથી કબજિયાત દૂર થાય છે. તેમાં પાણીની માત્રા પણ વધુ હોય છે. ઉનાળાની ઋતુમાં બજારમાં એકથી વધુ મોસમી ફળો વેચાય છે, જેમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે. તરબૂચ, દ્રાક્ષ, નારંગી, તરબૂચ જેવા અન્ય ફળોનું સેવન કરો. આનાથી તમે હાઇડ્રેટ રહેશો અને તમારું પેટ પણ ઠંડુ રહેશે. તરબૂચનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ, કારણ કે તેમાં 91% પાણી હોય છે. તે તમારા શરીરમાં પાણીની જરૂરિયાતને પૂર્ણ કરવામાં મદદ કરે છે. તુલસીના બીજ સ્વાસ્થ્ય માટે વરદાનથી ઓછા નથી. તેઓ માજર તરીકે પણ ઓળખાય છે. ઉનાળાની ઋતુમાં આ બીજનું સેવન કરવાથી શરીર પર ઠંડકની અસર પડે છે. તમે તેનો ઉપયોગ લીંબુ પાણી, શરબત અથવા જ્યુસમાં કરી શકો છો. છાશ. કાળું મીઠું, હિંગ અને જીરાના પાવડર નાખેલી છાશ ખૂબ જ સ્વાદિષ્ટ અને આરોગ્યથી ભરપૂર હોય છે. જો તમે ઉનાળામાં પાચનક્રિયાને સ્વસ્થ રાખવા માંગતા હો તો જમ્યા પછી છાશ ચોક્કસ પીવો. શરીરને ઠંડુ રાખવા ઉપરાંત તે પાચન માટે પણ ખૂબ ફાયદાકારક છે. કાકડી. કાકડીમાં પાણીની માત્રા ખૂબ જ વધારે હોય છે, એટલા માટે ઉનાળામાં કાકડી ચોક્કસ ખાઓ. જો તમે ઈચ્છો તો તેનો રસ બનાવીને પી શકો છો. તમે સલાડ અથવા કોલ્ડ સૂપ પણ બનાવી શકો છો. વરિયાળી. વરિયાળી પણ શરીરને ઠંડુ રાખવામાં મદદરૂપ છે. તમે તેનો ઉપયોગ કરીને ચાસણી બનાવી શકો છો, જે ગરમીથી રાહત આપવામાં મદદ કરે છે. લીચી. ઉનાળામાં લોકોને લીચી ખાવાનું પસંદ હોય છે. તે એન્ટીઓક્સિડન્ટ, પોટેશિયમ, મેગ્નેશિયમ અને વિટામિન સી જેવા તત્વોથી ભરપૂર છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. કેરી. કેરી સ્વાદિષ્ટ હોવા ઉપરાંત આરોગ્ય ફાયદાનો ખજાનો પણ છે. તેમાં રહેલા પોષક તત્વો આપણી રોગપ્રતિકારક શક્તિને વધારે છે, જેના દ્વારા આપણે બીમાર પડવાથી બચીએ છીએ. આ સિવાય તે સામાન્ય હીટસ્ટ્રોક સામે પણ રક્ષણ આપે છે. ફુદીનાના પાન. ફુદીનાના પાંદડા ઉનાળામાં શરીરને ઠંડુ રાખે છે. તમે તેનો ઉપયોગ કરીને પીણું બનાવી શકો છો અથવા સ્વાદિષ્ટ ફુદીનાની ચટણીનો આનંદ લઈ શકો છો. દહીં ચોખા. તમે દહીં ભાત ખાઈ શકો છો. તે ગરમીને હરાવે છે.
તેમાં પ્રોબાયોટીક્સ ભરપૂર માત્રામાં હોય છે. તે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તે પાચનની સમસ્યાને દૂર કરે છે. તે આંતરડાનું સ્વાસ્થ્ય જાળવી રાખે છે. દહીં ભાતમાં કેલ્શિયમ અને પ્રોટીન જેવા પોષક તત્વો હોય છે. હાડકાં અને સ્નાયુઓ માટે ફાયદાકારક સાબિત થાય છે. તેનાથી તમારા પેટને ઠંડક મળે છે. દહીં ભાત તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા છે. આંતરડાને સ્વસ્થ રાખવા માટે મગની દાળના અંકુર ખૂબ જ સારી રીત છે. તેમાં વિટામિન્સ, મિનરલ્સ, ફાઇબર અને એન્ઝાઇમ હોય છે. તેઓ પાચનમાં મદદ કરે છે. તેઓ કબજિયાત અને પેટનું ફૂલવું જોખમ ઘટાડે છે. મગ દાળ સ્પ્રાઉટ્સ તમને હાઇડ્રેટ રાખે છે. આ સ્પ્રાઉટ્સ તમારા શરીરને ઠંડુ રાખે છે. ગરમીના દિવસોમાં વારંવાર પાણી પીવું, જેથી શરીરમાં પાણીની માત્રા ઓછી ન થઈ જાય. ભૂલથી પણ બહારથી આવી અને સીધું પાણી ન પીવો. થોડીક વાર પછી માટલાનું પાણી પીવો. જો તરત જ ઠંડુ પાણી પીશો તો લૂ લાગી જશે. બેરી, બ્લુબેરી, રાસબેરી અને ગૂસબેરી પણ એન્ટીઑકિસડન્ટથી ભરપૂર હોય છે. આને સ્મૂધીમાં અથવા ફક્ત નાસ્તા તરીકે ખાઈ શકાય છે. તાજો ખોરાક લો અને સ્વસ્થ રહો. ઉનાળામાં તરત જ રાંધેલો ખોરાક ખાઓ, કારણ કે આ ઋતુમાં શાકભાજી, ખાસ કરીને રસદાર શાકભાજી જેમ કે ટમેટાં, બટેટા અને કઠોળ ઝડપથી બગડી જાય છે. સરળતાથી સુપાચ્ય ખોરાક લો અને ભારે ખોરાકથી દૂર રહો.